તો આપણો શોરૂમ ઓલમોસ્ટ બનવા આવી ગયો છે, બની જ ગયો છે. આજે સાફ સફાઈ કરાવવાની છે. તો મમ્મી, સુરેખાબેનની વાત થઈ કઈ?
આજ આવવાના છે, કઈ તો આવ્યા નહોતા.
હા હા, એમ થયું ને. અને ભાઈ
હા, ભાઈ હમણાં ગયો.
એવું છે.
આ ત્રંબકપુર થી ધારીની બાજુમાં આવ્યું ત્રંબકપુર, ન્યા કેરી હારી છે, એક કેરી બગડી નથી.
ત્રંબકપુરથી. હા હા,
કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો, ફોન નંબર આપીશ.
વાહ, કેરી વેચવા પડ્યા. કાંઈ નહીં, કેરી આવી ગઈ પાછી, બે બોક્સ આવી. અને જૂના કેટલા બોક્સ વધ્યા છે પૂરા જૂના કે
હવે બસ આ છેલ્લા બે, હવે ન્યાય પૂરી થઈ ગઈ.
એવું થયું?
આ તો બીજાને આપી હતી, એમાંથી પછી આપણને આપી, આપણે થોડુંક મોટા બોલ્યા.
તો તમે કોમેન્ટ નહીં કરતા ખોટી, તમે કોમેન્ટ કરશો કે કેરી મોકલો તો છે.
એના પોર હાટું વરસદી પછી
અચ્છા હા, એક વર્ષ પછીના ઓર્ડર પ્રી ઓર્ડર બુક, કેમ કે અમારે તો બુક જ હોય.
આમ હારી આવે, એક કેરી નથી બગડી. દયા માસીએ લીધી, ગૌરી માસીએ લીધી, મુક્તા માસીએ લીધી, બધા કેરી હારી નીકળી, બધા કહેતા હતા.
હા, સિંગલ, અમારે સિંગલ કેરી બગડી નથી. ચાલો તો મમ્મી ભાખરી ખાઈ લઈએ. અને મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો તે ભાખરી આપી દો, પછી મારે આજે ઓફિસે જવું પડે એમ છે, કેમ કે સાફ સફાઈનું આજ બધું કામ ક્લિયર કરવાનું છે.
તો જા
જેટલો ભંગાર છે બધું, ઘણી વસ્તુ હાચી હોય, આપણે કામ શરૂ હોય ને મકાનનું, કેવું કે કામ આવશે કામ આવશે, ઘણી વાર આવી જાય. હવે સમજો કે સીલિંગ બનતી હતી ને, સીલિંગની અમે એક સીટ અને એવું થોડું ખાંચવું હતું, તો પછી ઇલેક્ટ્રિક વાળાથી એક સીટ તૂટી ગઈ હતી, તો એ કામ આવી ગઈ. પણ હવે બધું ઓલમોસ્ટ કામ પતી ગયું. હવે જેટલું હાચવેલી એવી બધી વસ્તુ એ બધી ભંગારમાં જવા દેવાની છે, કચરામાં જવા દેવાની છે. અમે 4-5 દિવસ પહેલા તો કેટલા ખબર, નવ જેટલા એટલા મોટા મોટા પોટલા કચરામાં નાખી દીધા, કચરું બધું નાખી દીધું. હવે મમ્મી ભાખરી નથી,
ભાખરી નહીં, આજ રોટલી કરી.
કાંઈ વાંધો નહીં, ચાલો.
તું એમ કેતો હવે ક્યારેક ક્યારેક રોટલી એમ કેતો તો ને.
હા હા, તે વાંધો નહીં, ચાલો. તો પછી કેરી નથી સુધારવી, રેવા દો. નહીં નહીં, કેરી નહીં. આજે ભાખરી ખાઈશ, લસણની ચટણી, માખણ અને ચા. અત્યારે અમારે બહાર જવું છે તો પાર્કિંગમાં ગાડી લેવા માટે આવ્યા હતા. અહીંયા બધે ઘાસ ઉગી ગયો, બોલો. આવ્યા તો એ નહોતું, અત્યારે ઉગી ગયું. ચાલો રેડી. કાદવમાંથી ઓફરોડિંગ કરવા માટે આગળ જતા કાદવ છે, અહીંયાથી વાળીશ ને એટલે.
હા, ઓફરોડિંગ. અરે આ મારે દરરોજનું છે, કઈ નવું નથી.
<laughs> હજી આ વરસાદ નથી આવે એટલે વાંધો નહીં આવે, પછી આ બધી જગ્યાએ ગાડી ખૂતી જાય. આ બધું કેવડાવશે જો કીચડ, અને પાર્કિંગ ફૂલ છે,
ગાડી બગડે ને એનો વાંધો ન આવે, પણ આપણે શૂઝ ખરાબ થાય ને એ પાછા ગાડીમાં અંદર લઈને આવીએ એટલે વધારે ઓલું
એ વધારે કેવડાવે.
ટાયર તો નકર ખરાબ થઈ જ ગયા છે.
ભાઈ જે કામથી આજે ગયા હતા એ કામ પતાવીને આવતા રહ્યા છીએ અને બપોરનો 1 વાગ્યો છે. ઘરે જઈએ અને જમી લઈએ, જોઈએ મમ્મીએ શું બનાવ્યું છે. હેતાંશ ક્યારે આવ્યો બેટા? હે મમ્મી, ભાભી આવી ગયા?
રાધે ગઈ જમવા, હેતાંશ આય છે.
ન્યા નો ગયો ઈ?
નહીં કે મારે નથી જવું.
અરે વાહ હેતાંશ, હાલો રમીએ. તું છે ને તાર રમકડો ભૂલી ગયો તો, ઓલું પઝલ વાળો હતો ઈ ઘરે ભૂલી ગયો તો.
ક્યાં?
કાલે હું નતો લેતા આવ્યો.
કેમ શરમાઈ ગયો તું? બે દિવસ મળવા જાય ને પાછો શરમાઈ જાય.
હવે મોટો થઈ ગયો છે. કેમ મારો દીકરો મોટો થઈ ગયો હોય. હું બનાવીશું આ કેમેરો?
કેમેરો.
આજે મારો ફોટો પાડ તો ચૂપચાપ. તો શું કહેવાય એને?
છુપા છુપ.
છુપા છુપ.
બીજું બનાવું.
બીજું બનાવે છે સાથે સાથે મમ્મી. તમે શું બનાવ્યું?
મેં તો બનાવી સુરગું, દાળ ભાત, શાક, રોટલી.
વાહ, અમે સાંકરી જતા હતા ત્યારે જ હું કાકાને કહેતો હતો રસ્તામાં કે મને સુરમું ખાવાનું બહુ મન થયું છે અને આજ તમે બનાવી નાખ્યું.
હાલો ખાઈ લે.
વાહ સરસ, મજા આવી જશે.
હેતાંશે ખાઈ.
છુપા છુપ બની ગયું.
એમાં બીજો વાર નાખ્યો, બે મહિના એટલે.
અચ્છા, બે બનાવ્યા હતા. હેતાંશે વેકેશનમાં બે બુકો વાંચી નાખી, આખી આખી ફાડી ફાડી મસ્ત છુપા છુપમાં વાંચી નાખી. આ જો બસ ઈ જોતા હતા.
એવા લાડ સાહેબ કોથળી ભરીશ માળિયા સપનાની ગાદી કાપી ઈ નીકળ્યા હોય ને ઈ પટા.
તે તો ભાઈને પૂછો કેટલા જોતા છે.
કેટલા જોઈએ?
હજી આ પાંચેક જોતા છે.
હા તે ઈ આખી આવડો પટોસ લાંબો.
એ તને શું બનાવ્યું તે?
આમ દેખો
આવ્યો.
અરે
ઇધર.
અરે વાહ વાહ વાહ, નવી લીધી હે?
વાહ,
બહુ સરસ સરસ. મને આંકવા દે. હેતાંશની નવી સાયકલ.
અવાજ આવે, મ્યુઝિક ચાલુ થાય.
હા, હકાય તો હકાય, તું હકાય હકાય. આમાં બ્રેક એ લાગે
મામા પાસે પરાણે લેવડાવડાવી.
મામા પાસે.
હા, એ કે તમે છે ને કે જ્યાં સુધી લઈને નહીં આવો ત્યારે હું જમીશ નહીં અને ઘરે નહીં આવતો તમે લીધા વગર, એવી ધમકી આપી હતી.
આયા
એમ થોડું બટા વેન કરાય હે? મને કહેવાય ને હું લઈ દેત તને, તારે આવું બધું લેવું હોય તો.
એ તો એટલે તે મેં કાલે કહી દીધું હતું.
હજી લેવાની છે.
કાલે હું ગયો તો મેં કીધું
આ જોને થઈ જાય ને તો રસ ચોકથી છે ને આ લીવર વાળી લેવાની.
હા લે લે, હજી તો આ પેલો દિવસ છે ત્યાં વ્રત ચોક થી બીજી
રસ ચોક છે એ પેલી દુકાન આવે ને મગડા ત્યાંથી.
શું વાત છે? એ તને કોણે એડ્રેસ આપ્યું?
હેતવું.
એ તો એ સરસ.
એ તો
લ્યો, કાલે મેં એને કીધું તું, મેં કીધું આજે તે ખર્ચો કર્યો મામા પાસે, આજે છેલ્લો દિવસ, કાલે સવારે તું અહીં આવી જાજે, બરાબર? ઠેલા બિસ્તરા પોટલા બાંધીને ભાઈ આવી ગયા. જોવે કેટલા દી રોકાય, કેટલા દી રોકાવાનું છે અહીંયા?
4-5 દી પછી.
તેમને તારે લીવર વાળે લેવી હતી તો આ હું કામ લીધી પછી તો?
એમ થોડી ખબર જ નહોતી આ લેવાની. ત્યાં મળે છે સુરતમાં લીવર વાળી, એટલે મેં આ લઈ લીધી.
લીવર વાળી ખોટવાઈ જાય એટલે એમાં બેટરી ખોટવાઈ જાય,
એ બધી થાય છે.
કેમ ખોટું
ચાઇનાની આવે ઈ.
ચાઇનાની આવે.
તો એ તો લેવાની, એ બર્થડે લેવાની.
હમ હમ
તમારો કલર કેટલો વહી ગયો? મારો જો કેટલો જાતો
મારો જૂનું થઈ ગયું, તારે હેતાંશ વાળી નવી છે.
આપું કેમ? તને તો બહુ ભાવે છે ને?
તે ખાઈ લીધું પેલા.
આનો ભાવ.
ભૂખ્યો છે, દૂધ પીધું, કળી ખાધી ને સુરમું ખાધું. દઉં
રોટલી રોટી ચપાટી.
રોટલી આપો, હાલો ચપાટી આપો, ચપાટી. તું કઈ હિન્દી છો?
હા,
હાલો રોટલી આવી ગઈ, હવે બોલો મરચું લેવું છે?
ખમોને પ્લેન બનાવું છું.
હા લે લે.
શાક આપું હેતાંશ? શાક દઉં?
જોઈ જાય ટીચર તારા પ્લેન.
એ તને ઉડી જાય તો
હેતાંશ ઉપર બેસી જાય ને ઉડી ગયો હોય તો.
અને આમ જો, આજે કેમ પેન્ટ નથી પહેર્યું? ભૂલી ગયો છો?
ગરમી થાય, ગરમી થાય.
ગરમી થાય. આ મુકા.
ને હુકાવા મૂકી દીધું. ચાલો તે હવે હું જમી લઉં.
હેતાંશ, તો ખાલી એક બ્રાન્ચ ને મોટા વરાછામાં કરી દેવી તો તું સંભાળી લે. તો આપણે રમકડાની નહીં, આપણે હાડીની.
નહીં, રમકડાની. ના, એને છે ને રમકડામાં વધારે પૈસા આવે, સસ્તા વેચ્યું ને એમાં વધારે કરોડો આમ થવા મળે.
કેમ રમકડાની? પણ આપણે રમકડા ક્યાં લેવા જવા? હાડીઓ છે આપણી પાસે તો
માર્કેટમાં
માર્કેટમાં.
એમ નહીં, આમ રમકડા કેમ વધુ વેચાય?
મારે રમવા મળે.
તમારા પૈસા હોય એના રમકડા લેવા જવા,
હા, પછી
ને હેતા તને રમકડા રમવાય થાય કા તાર રમકડા રમવાય મળે.
પછી વેચવાનું.
પછી તું રમવા માંડ તો રમકડા જૂના થઈ જાય બધા.
તારે કેટલા, તું કેટલા ધોરણમાં આવે ત્યારે ત્યારે તારે બ્રાન્ચ ખોલવી છે?
એક કોઈ એક મને કોઈ દી દુકાન જ નથી કરવી,
કોલેજ.
તો
તો શું કરવું છે?
ધંધો જ નથી કરવો.
તો શું કરવું છે?
નકરા રમો.
મેં કીધું રમકડા જ રમવો છે. વાહ, સરસ. લે,
એ નહીં હાલે હો ભાઈ.
એમ નહીં તો મોટા થઈને તો હું બનવાનો છો?
મોટો થાય ને આર્મી.
આર્મી, દેશની સેવા કરવા માંગે છે.
આર્મી.
વાહ, કઈ વાંધો નહીં, રમકડાની દુકાન ખોલી દે, દેશની સેવાનો સવાલ છે.
હા, સવાલ છે. રમકડા લેવા આવજો હેતાંશની દુકાનમાં.
હાલો, જગ્યા જોવા ઓલો તો ભોગે તૈયાર થઈ ગયો.
એને દુકાનનું નામ પૂછ ને.
પપ્પા તો મારે તો આર્મીમાં તો હે બોર્ડર ઉપર આ વિડીયો ઉતારવા દઈ.
પેન્ટ પહેરતા શીખ પેલા. હા, નહીં, એ સિક્યુરિટી
ત્યાં ન ઉતારે, સેફટી હોય,
હે વિડીયો આવે છે યુટ્યુબ.
નો હોય, પ્રાઇવસી. એ જંગલ નો હોય, એ આ બાજુનો એરિયા હોય,
ફેક હોય.
એટલે
ઓલું
એ એકદમ બોર્ડર નો એરિયા નો હોય જે વીડી આવે ને.
ડુંગરમાં ગયા હોય.
આમ જો, આમ રમકડા દુકાનનું નામ શું રાખવું છે તારે?
ફરવા ગયા હોય.
મને રમકડાનું જ નથી કરવું ભાઈ, ધંધો જ નથી કરવો.
એને ધંધો નથી કરવો. બંદૂક પકડતા આવડે છે પાછી બોર્ડરે?
હા,
તું પેલા ધોરણમાં આવી જા ને પછી શાંતિ. અય, આના સર એમ કેતા હતા કે જે આવતા વર્ષે આ પેલા નો આવે, એવું કઈક કેતા હતા.
કેમ
હે હેતાંશ, તું
આવતા વર્ષે કેમ પેલા નો આવું?
એવું કઈક સર કેતા તારા હમણાં.
આવતા વર્ષે પેલા થોડો આવે, સિનિયર માં આવે. આ જુનિયર પૂરું કર્યું, સિનિયર માં આવશે. આ
સિનિયરમાં આવ્યું હવે
હવે સિનિયર માં આવ્યો, આવતા વર્ષે ઠેઠ આવશે.
ક્યાં વાસી દુકાને મળે.
હેતાંશ, હું તને એમ કહું, તો બોર્ડર તારે પાકિસ્તાની બોર્ડર માં જવું છે કે ચાઇનાની બોર્ડર માં જવું છે? હા, બેયની બોર્ડર ન હોય, કોઈ પણ એકમાં તું જઈએ એમ.
બેયની બોર્ડર. કેમ? પાકિસ્તાન નહીં, પાકિસ્તાન નહીં, ચિંટોલ.
ચિંગજોંગ ચાઇના.
ચિંગમ ચાઇના, ઓ બાપરે,
કેમ ભાઈ માનો જાય એકું નો જવું પડશે કેમાં કેમ તો એક પા બે બોલી દે કાલ ને કાલ એમ બે.
બે માં અહીંયા તું અહીંયા આવ્યો. સાંભળ, હું બે માં કેમ નો જઈ કહું અહીંયા.
નો સમજાણો હું કે છો ઈ.
તો એ પહેલા દિવસે પાકિસ્તાન બોલી ને બીજા દિવસે ચાઇના.
તો તું પ્લેનમાં તારે ઉડવું પડે તો તું ફટાફટ આમ પહોંચી શકે, નકર તો કઈ રીતે ન્યા પાકિસ્તાન થી ચાઇના.
ક્યાં ક્યાં? પાકિસ્તાન થઈ જાય.
થઈ જાય. ચાલો, તે આ બાજુ પપ્પા આવી ગયા છે, એ જમવા માટે બેસી ગયા. મમ્મી રોટલી વધી પપ્પા હાટું, મમ્મી હાટું ન વધી.
કાકા, એક વસ્તુ બતાડું. ટટ્ટી.
એ મેં જોઈ, પાકો માલ છે.
એટલે પગ પીડ્યા રહ્યા મારા.
આજે શું થયું? હેતાન છે ભૂંગળું ખાધું પછી,
રોટલીને ભૂંગળા ખાધા અને એક સાઈડ સુધી.
અને મેં ભૂંગળું ખાધું આજે. બાળપણ યાદ આવી ગયું, રોટલીમાં ઘી નાખ્યું ને ગોળ ને વાતરીને ઓલું કર્યું.
ઓફિસે લઈ જવા.
અય ભીનું છે હાલ.
કાકા, ઓલા લીટોડા ને ઓલો લીટાડા છે મેં કર્યા.
હા, મને લાગ્યું જ તે એવું કે રંગોળી ત્યાં જ દોરી હોય. રંગોળી દોરી હતી? હે, દોર્યું તું.
બોલો.
હેતા, આ પાણી ઉપર તું હુઈ જા તો હું તને
ઓય, ચોટ જેવું લાગ્યું તો આમાં.
તો હેડસો કામ પણ પાછું. સાંજના 8:30 વાગી ગયા છે અને અત્યારે મેથીનું શાક, ભાખરી અને ભાઈ રોટલો અને મેથીનું શાક ખાય છે. મારી સિવાય બધા તે રોટલા ખાય છે. મમ્મી પછી છે ને જમ્યા પછી મારે જવાનું છે અનેરી પાસે.
અનેરી પર.
અનેરીને થોડીક વાર રમાડીશ અને ત્યાર પછી જવાનું છે એક જગ્યાએ આમંત્રણ આવ્યું છે ડાયરાનું, એટલે ડાયરામાં જવાનું છે. તો બ્લોગમાં જે જે મિત્રોને મજા આવશે, જેને ડાયરો ગમતો હોય ને એને આપણે 2 થી 3 સોંગ હિટ સોંગ હશે ને એ લેશું ડાયરોમાં, હું બ્લોગમાં બતાવીશ, એટલે તમે ઘરે બેઠા ડાયરાનો આનંદ લઈ શકો. તો ગાઈસ, જમીને ફાઇનલી પહોંચી ગયો છું અનેરીને રમાડવા માટે, પણ અનેરીને એક્ઝેક્ટ સુવાનો ટાઈમ થઈ ગયો.
અનેરીને સુવાનો ટાઈમ થઈ ગયો.
નહીં નહીં,
અનેરી 9 વાગે ને એટલે સુવાનો ટાઈમ થઈ જાય.
એવું છે, થોડુંક મોડું થઈ ગયું જમવામાં અને પાછું અત્યારે ડાયરામાં જવાનું છે, તો હવે તું સુવડાવીશ દે.
કાલે એને 4 વાગ્યા સુધી જાગરણ કરાવ્યું મને.
સવારે કેમ એવું છે?
હા, તાવ આવતો હતો, હજી આવે
હવે હાલો હાલો, હુડાઈ દે હુડાઈ દે, તો હુઈ જા હુઈ જા.
એને છે ને દાંત આવે છે ને તો તાવ આવી જાય,
એવું છે,
શરદી તાવ ને બધું ભેગું.
બધું હારે ભેગું થયું. હવે એ ફૂલ ઊંઘમાં છે, તો હવે રમાડવાનો કઈ બહુ મોકો ન મળ્યો અને મારે જવું પડશે, કેમ કે કપડાં બદલવાનું છે હજી. કપડાં બદલીને પછી જઈએ ડાયરામાં, ત્યાં મોજ લૂંટીએ. પણ આવજો, ટાટા ટાટા. હા હા
આજે છે ને મમ્મી બહાર ગયા હતા, તેને જોઈને ઠેકડા મારવા માંડી.
હા
આખો દિવસ માર પાસે રહી, મમ્મીને સાંજે ઠેક પાડ્યા, મમ્મી આવ્યા ને તો ઠેકડે ઠેકડા.
હા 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 હા, તે ખુશ થઈ ગઈ.
હવે કોક રમાડવા વાળો આવ્યું એમ. હું કાંઈ એટલી બધી બતાવું નહીં, પોતે હોય એમ જ રહેવા દઉં.
હા, પોતે રોવા દેવાનું મારે જેમ.
એટલે એવું છે, એને કોક બોલાવવા વાળું હોય ને તો એને મજા આવે. એને કોક રોડે લઈ જવું જોઈએ, એને કોક રમાડવું જોઈએ.
નહીં નહીં, હુઈ જા હુઈ જા. હાલો, આંખ લાલ થઈ ગઈ.
એને હજી તો નાવાનું છે,
ના ના, એ પછી હા ઊંઘ આવે છે, એવું થાય.
નાયા વગર ન હુવે. એને પેલા નવડાવાય. હમણાં જો બાથરૂમમાં જાય ને તો હાવ શાંત, ગમે એવી રોતી હોય ને તોય. હાલે આ જોતું છે એમ કે ને હાલે.
જેણે જગત માંડો છે.
પ્રભુજી. તમે ભજો જીવ દિન રાત, જીવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, જીવને ભજો જીવ દિન રાત, એ ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત, એ શિવને ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત. હરિ ઓમ હર હર દાનાનાથ જાગતી વાણીઓ બે દિન રાત, તુજ દિન દીપક દીપક વાર, એ તુજ બિન દીપક દીપક વાર. ગોકુળીએ ગમતું નથી અને જમના લાગે ફાડી જાય, પણ મારા વાલાની હારે વે તે તો સિદ્ધને કરાવ્યા શામળા. એટલે મને યાદ આવે એ વાલા મારા રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી વાલીડા, નથી વાલીડા, નથી વાલીડા. જીવનજી જીવનજી ઓ જીવનજી, નહીં રે જાવા દો આજ વનમાં, રાત લડી રાખું રે. એ મારી, એ મારી, તારા રંગે હું રંગાવું રંગાવું, ઓ કાનુડા ગુણલા તારા ગાવો.
આખી દુનિયાનો આ નાથ કાનો મારે આંગણે પૂજાઈ અલબેલો. વળી વિપણ દેવલો વળી ખમા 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 ખોડિયાર માં જોગ માયા. એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા. તોડે ગમ ગઈ તેરા સાથ ના છોડે એ દોસ્તી.
ચાલો ગાઈસ, તો ડાયરો એન્જોય બહુ કર્યો. રાતના 1 વાગી ગયા છે, હવે ઘરે જઈએ. ભાઈ જેવા એક્ઝિટ થતા હતા ને એવા આયોજકોનું બહુ કીધું કે હજી ચિંતનભાઈ રોકાવ રોકાવ. હવે કદાચ આ ડાયરો ક્યારે પતે ખબર નહીં, પણ એ જવા જ નથી દેતા ઘરે, એટલે પાછા જઈએ છીએ ડાયરામાં અને હજી ડાયરો એન્જોય કરીએ. બરાબર જઈએ ને?
બરાબર.
હા અને એણે રૂમ આપી કે તમે ફ્રેશ થાવ ને તો ચિંતનભાઈ કે ફ્રેશ થઈ જાઓ, પણ ડાયરામાંથી જવાનું થતું નથી તમારે, એટલે થોડીક વાર અહીં બેઠા છીએ સોફે. જો આ રૂમ આપી છે, ઘોડિયું આપ્યું છે અનેરી માટે અને ગાડલા છે અને ડ્રેસિંગ કાચ. તો થોડીક વાર બેઠા છીએ, પછી પાછું ડાયરામાં જઈએ, ત્યાં એન્જોય કરીએ અને ત્યાર પછી ઘરે જશું, પણ મજા આવશે.
મારી ખમકારી ખોડલનો હોય મેળો, મારી ખમકારી ખોડલનો હોય મેળો. મારા મનની વાતો મારી ખોડલ મારી જાણે, કોની સરકાર એ તો બધું નગરવાળા.
વીરને જરી ભરેલા સાપારે, વીરને જોટારે બંધુ. ગોપાલને જરી ભરેલા સાપારે, વીરને જોટારી બંધુ. એ વીરને તલવારે તણ ઓમકારે, વીરને રૂમાલે રતન રતન.
આમ જો રાતના 3 વાગ્યા ને અત્યારે પ્રોગ્રામ પૈતો. પ્રદીપભાઈ
પ્રદીપભાઈ યુટ્યુબમાં લેવાનો બોલો.
આમ 3 વાગ્યા.
હજી એક કલાક બાકી છે ભાઈ.
હવે 3 વાગ્યા,
3 વાગ્યા એટલે હજી નાસ્તો કરવા જવાનો બાકી છે.
ઈ તો કહું.
એક કલાક હજી બાકી છે આખો. હજી કલાક થઈ જાય, કલાક હોય જાય, નાસ્તો કરવાનો બાકી છે હજી.
હવે ફાઇનલી બહાર હવે નીકળીએ છીએ.
ચિંતનભાઈ તમે રેડી રહેજો, તમારે હાવણી ખાવાની છે ઘરે જઈને.
હા, હજી
એક વાત કહું,
હજી નાસ્તો કરવા જવાનું બાકી.
નાસ્તો કરવાનો હજી બાકી.
છાવણી મારવા વાળો કોઈ ઘરે છે જ નહીં એટલે અહીંયા છું.
ચપલા તો છે અને ચપલા નથી.
બાકી ફોન આવવાનું શરૂ ન થઈ ગયા હોય.
હા, એટલે પ્રેશર નથી એટલે આવો છો એમ ને પ્રોગ્રામ? પ્રેશર નથી એટલે પ્રોગ્રામ આવ્યા છો.
પ્રેશર નથી. હા, આમ જો એક અમારી ગાડી વીધી,
હા, બાકી બધા ખાલી.
બાકી બધા ખાલી. આમ જો રાત પડી પણ આ બે કલાકારો હજી વાતો ખોડતી નથી. જો હે ને, અમે બધા વાટ જોઈએ છીએ
અમે વાટે બેઠા છીએ કે અહીંયા અમારી ગાડીમાં આવે, અમે જઈએ.
પણ એ બેન વાતો ખૂટતી નથી.
પ્રોગ્રામ પૂરો થયો છે એટલે મિત્ર મહિલા હાલે છે અત્યારે.
હા, હાલો નીકળી હવે ઘરે. મિત્રો, રાતના 4 વાગી ગયા, ઘરે પહોંચી ગયો અને અમારી સોસાયટીમાં અત્યારે રોડ બને છે. ચાલો ફાઇનલી તો રોડ બની ગયો. એક બહુ સારા વ્લોગની વાત કરું, મારી નજરે દ્વારકા ફ્રેન્ડ સાથે ગયેલા, બહુ કોમેડી કરેલી, બધાનું હસવું 100% એમાં આવશે. દ્વારકાનો વ્લોગ છે, ખાસ જોતા આવજો વ્લોગ. આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.